ભગવદ્ ગીતાનો દસમો અધ્યાય વિભૂતિ યોગ. નવમા અધ્યાયમાં પરમ ગુહ્ય જ્ઞાન આપ્યા પછી ભક્તો પર વધુ કૃપા કરવા માટે ભગવાન શ્રીકૃષ્ણ હવે પોતાના ઐશ્વર્ય અને દિવ્ય વિભૂતિઓનું વર્ણન કરે છે. શ્રીકૃષ્ણએ કહ્યું, હે અર્જુન, દેવતાઓ કે મહર્ષિઓ પણ મારા મૂળને જાણતા નથી, કારણ કે હું જ તે સૌનો સર્વ પ્રકારે આદિકારણ છું. જગતના બધા જ ભાવો મારામાંથી જ ઉત્પન્ન થાય છે. ભગવાને શુદ્ધ ભક્તિનું રહસ્ય કહ્યું, હું જ સર્વ જગતનો સ્ત્રોત છું અને મારાથી જ બધું ચાલે છે, એમ માનીને શ્રદ્ધાળુ ભક્તો પ્રેમપૂર્વક નિરંતર મને ભજે છે. ભગવાન બોલ્યા, જેઓ પ્રેમપૂર્વક મારું ભજન કરે છે તેમના પર કૃપા કરવા માટે હું તેમના હૃદયમાં રહીને જ્ઞાનરૂપી પ્રકાશમય દીવાથી અજ્ઞાનના અંધકારનો નાશ કરું છું. ભગવાનના વચનો સાંભળીને અર્જુને કહ્યું, હે પ્રભુ, આપ જે કહો છો તે હું સત્ય માનું છું. આપ જ પરમ બ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો. કૃપા કરીને તમારી તે દિવ્ય વિભૂતિઓનું વિસ્તારથી વર્ણન કરો, જેનાથી હું નિરંતર આપનું ચિંતન કરી શકું. ભગવાને કહ્યું, સારું, હે કુરુશ્રેષ્ઠ, હવે હું તને મારી મુખ્ય વિભૂતિઓ કહીશ. હું આદિત્યોમાં વિષ્ણુ છું, જ્યોતિઓમાં તેજસ્વી સૂર્ય છું અને રુદ્રોમાં ભગવાન શંકર છું. હું વેદોમાં સામવેદ છું, દેવતાઓમાં ઇન્દ્ર છું, પાંડવોમાં અર્જુન છું અને મહર્ષિઓમાં ભૃગુ છું. હું શબ્દોમાં એકાક્ષર ઓમ છું, સ્થિર રહેનારાઓમાં હિમાલય છું અને નદીઓમાં પવિત્ર ગંગા છું. હું બધા વૃક્ષોમાં પીપળો છું, હાથીઓમાં ઐરાવત છું અને ઘોડાઓમાં સમુદ્રમંથનમાંથી જન્મેલો ઉચ્ચૈશ્રવા છું. અંતમાં ભગવાને કહ્યું, હે અર્જુન, મારી દિવ્ય વિભૂતિઓનો કોઈ અંત નથી. આ તો મેં ફક્ત ઉદાહરણ રૂપે કહ્યું છે. જગતમાં જે કંઈ પણ ઐશ્વર્ય, સૌંદર્ય અને શક્તિથી યુક્ત છે તે બધું મારા તેજના એક અંશમાંથી જ પ્રગટ થયું છે. હું મારા એક અંશ માત્રથી આ સંપૂર્ણ જગતને ધારણ કરીને ઊભો છું.